નમસ્કાર મિત્રો, ચોવીસી બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માલવણ સુરેન્દ્રનગર રોડ ઉપર ખેરવા અને માલવણ વચ્ચે એક બોલેરો અને કારનો અકસ્માત સર્જાયો છે અને જે આપણે માલવણથી ત્રણ કિલોમીટર આગળ આ અકસ્માત સર્જાયો છે. અત્યારે આપણને ત્યાં પહોંચતા જે વિગતો મળે છે તેના આધારે જે ગ્રાન્ડ વિટારા જે છે તેની અંદર જે લોકો સવાર હતા તેમને પણ ઈજા પહોંચેલ છે અને જે આ બોલેરો ક્રેન છે તેની અંદર પણ જે લોકો હતા એમને પણ ઈજા પહોંચેલ છે. અને અત્યારે અહીંયા આવતા આપણને એવી માહિતી મળી કે તે લોકોને એકસો આઠ મારફતે અ, દવાખાને ખસેડવામાં આવ્યા છે અને બે જે બોલેરો કાર અને જે બંને કારમાં જે લોકો સવાર હતા તેમને નાની મોટી ઈજાઓ પહોંચી છે. અત્યારે આપણે ત્યાં લાઈવ સ્પોટ ઉપર હાજર છીએ અને જે ગ્રાન્ડ વિટારા છે તેના જે તમે અંદરથી જો દ્રશ્યો જુઓ તો તેના એરબેગ પણ ફૂટી ગયેલ છે અને જે આ ક્રેન છે ક્રેનને આગળથી પણ એટલું બધું નુકસાન થયેલ છે. હવે આ અકસ્માત સર્જાયેલો છે, કેવી રીતે સર્જાયો છે આપણને એની કોઈ વિસ્તૃત માહિતી નથી, પણ અત્યારે હાલમાં તે બંને ગાડીઓ અહીંયા પડેલ છે અને જે અકસ્માત છે તે બહુ ગંભીર રીતે સર્જાયો છે. આપણને જે માહિતી મળી એના આધારે અત્યારે આપણે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને જો કોઈ જાનહાનિ કે એવું કંઈ થયેલ હશે તો તમે અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો, તો તમને એની પણ માહિતી અમે ટૂંક સમયમાં આપશી, માહિતી મળશે એટલે.